Hello guys, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા બ્લોગની સાથે. અને ભાઈ, આજનો બ્લોગ છે ને એકદમ જોરદાર રહેવાનો છે. કેમ ખબર છે? કેમ કે હું આવી ગયો છું મારા મામાના ઘરે અને મામાના ઘરે જો આવી સરસ મજાની મહેફિલ જામી છે. અમારા મોમા છે ને એ ફર ફર કરે છે અને આ જો પબ્લિક બેસી ગઈ છે શાંતિથી. ના છે અમારા આરફા મેડમ. આરફા મેડમનો એક દાંત તૂટી ગયો છે. આરફા, કોઈ કહી દે ને બેટા, કોઈ કહેવું છે તારા? અને આ છે અમારા અબીરભાઈ. અબીરભાઈ, શું કરો છો? હા, ઢોલ વગાડો છો? તો ગાઈઝ, આજે અમારી જોડે છે કૌશિકભાઈ. કૌશિકભાઈ સરસ એવું સોંગ ગાય છે અને ઢોલ વગાડે છે.
બોલો બોલો. બસ બસ, મજા મજા, બોલો બોલો.
કૌશિકભાઈનો સ્વર તમને સંભળાય છે. કૌશિકભાઈ, કયું સોંગ ગાવશો ભાઈ?
મુક્તિ મળે.
એકદમ શાંતિ, તમે કયો.
કયું?
મુક્તિ મળે પ્રાર્થના છે.
મુક્તિ મળે પ્રાર્થના. એક ખાસ વાત કે અમારા કૌશિકભાઈ ખરા ને દિવ્યાંગ છે, પણ એમનું જે પ્રેઝન્સ ઓફ માઇન્ડ છે ને ખરેખર બહુ જોરદાર છે.
ના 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 ના, પટેલ ને દરબારનો સરખો સાથ દે છે એ તેનો
એમને કંઈક આપણે આપણા અવાજ પરથી ઓળખી જાય છે કે આ કોણ માણસ છે. હું હવે તમને બતાવું કૌશિકનું માઇન્ડ કેટલું ચાલે છે. કૌશિક જોઈ શકતો નથી, પણ એની જે બુદ્ધિ છે અને બધું વિચાર બધું જબરજસ્ત છે બધું. ખાલી અમે લોકો કહીશું ને કે કોનો અવાજ છે એ કૌશિક કહી દેશે.
હાય Kaushik.
કુસંબા, સોહેલભાઈ, અનંતભાઈ,
Kaushik. Kaushik.
Kaushik,
Akbar બાપા, Kaushik, આલ્ફા, રાબુભાઈ,
Kaushik. Kaushik.
માહી ભાભી,
વાઈ ભાભી.
અફઝલભાઈ.
વાહ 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 Kaushik, વાહ, શાબાશ. Kaushik, તું અહીંયા જઉં છું તો તને શું શીખવાડે છે? આપણા જે શાળામાં જઉં છું, અંધશાળામાં, ત્યાં આગળ તને શું શીખવાડે છે બેટા?
બધું શીખવાડે, સંગીત ક્લાસ કરાવે અને કોમ્પ્યુટર ક્લાસ કરાવે એને.
બરાબર. તને આવડે છે બધું?
અને સંગીત જ શીખવું છે તે હવે આ દિવાળી પછી એક્ઝામ છે બસ.
બરાબર. તું સંગીત શીખી લે, તને ફેમસ હું કરી દે, બરાબર?
હા હા
હા ને? ચાર પાંચ ગીત ખાલી તું ગયે ને એટલે તું ફેમસ થઈ જાય, બરાબર?
હા.
પછી જિગ્નેશ કવિરાજ છે, રોહિત ઠાકોર છે, બધા તને સ્ટેજ ઉપર ગાવા બોલાવશે, હા ને?
હા.
તો અત્યારે શું સંભળાઈશ કે?
એક એક તું જેટલી આવડે એટલી પ્રાર્થના સાંભળો.
સારું સારું. ગાઈઝ, હવે આપણે કૌશિકના મોઢે સાંભળીએ સરસ મજાનું ગીત, સરસ મજાની પ્રાર્થના. બે ત્રણ ગીત ગવડાવીશું કૌશિક જોડે. કૌશિક, આપણે શરૂઆત કરો, હેડો.
તે મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
જોરથી ગા, જોરથી ગા. હા,
કહેવા મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
અવાજ જોરથી ગા, ઢોલ ધીમું વગાડ.
મારો કંઠો મધુરો હોય ભલે, મારા સૂરજ સુરો હોય ભલે.
વાહ, શાબાશ.
વાહ ભાઈ વાહ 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 વાહ. ચલો બીજું. ધીમું વગાડ, અવાજ જોરથી ગા. સ્ટાર્ટ કર.
ઉભા રહો, આને લઈ લઉં.
ઢોલ ધીમું વગાડવાનું, ગાવાનું જોરથી. કોમ્પિટિશન શેની કોમ્પિટિશન હતી Kaushik?
એ ત્યાં બધાને ગાવાડવાની હતી.
હા.
બધાને ત્યાં ગાવાડવાની હતી.
બરાબર. તું શું ગાયો તો?
દ્વારિકા નાથ ગાય.
હા, સરસ સરસ, ગઈ નાખેડ.
દ્વારિકાનો નાથ મારા રાજા રણ છોડ છે, એને માયા લગાડી રે. દ્વારિકાનો નાથમાં રાજા રણ છોડ છે, એને મને માયા ગાડી રે. દ્વારિકા નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા ગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
Kaushik, Gujarati ગીત કયું આવડે છે? આવડ હે?
Gujarati
આવડે છે યાર, કે આ તો બહુ ગાતો હતો.
બાકી રાબુડી જોડે ગમડા, બીજું કોઈ ગાત ના મેરાવ.
મામા મુછાળ આવડે.
મામા મુછાળા.
ગાહેડ.
મામા મુછાળા.
છોપડો.
ઇતની શક્તિ હે ને, પણ આવડે, પણ એના અંતરા નથી આવડતા.
અંતરા નથી આવડતું. જેટલું આવડે એટલું ગા.
હા, ગાહેડ.
ઇતની શક્તિ હમે દે ન.
એ તો હું ગયે જોડે Kaushik બેટા, તું ગાહેડ.
વિશ્વાસ કમજોર હો.
કુસુમબાઈ ગાસી.
મૂવી હોય.
ચાલ સ્ટાર્ટ.
ઇતની શક્તિ દે દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે, હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના, હમ શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, દૂર અજ્ઞાન કે હો
જોરથી ગા. अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे, हर बुराई से बचते रहे हम, जितनी भी गरी जिंदगी दे, बैर होना
ना किसी का किसी से भावना मन में बदले
की होना, हम चलेंगे
नेक रास्ते पे, हमसे भूल कर भी
कोई भूल होना
इतनी
તે હમે. તાલી પાડો ભાઈ.
વાહ વાહ Kaushik.
સ્ટાર્ટ કર જલ્દી.
મુચાલા મોચાલા
કલ રાત કો એક ચાલુ કર.
ને વર્તું.
ગુજરાતી આવડે છે ગુજરાતી?
દુર્ગા સા રે મ પ ધ સા સા ધ પ મ રે સા ધ પ ધ મ રે સા. બનથન ફાગુનમાં સ આયો, બનથન ફાગુન માસ આયો, રંગ રંગી ઋતુ રાજ વસંત છાયો, રંગ રંગી ઋતુ રાજ વસંત છાયો, બનથન ફાગુનમાં આયો, મધુમય મનહર પુષ્પ ખીલે, મધુમય મનહર પુષ્પ ખીલે, પશુ પંછી નર મર સબ મનવા.
બસ.
શું?
જો સોરી, આવું કરો.
સોરી.
એને યાદ આવ્યું કયું ગીત?
લેડગા.
પ્લેન ગયા પછી જિંદગી જાને ગઈ.
હા, ચલો ચલો, ખરો મારો વાત.
હા.
ચલ હેડ.
પણ
હું શીખવાડું, તું ચાલુ કર હેડ.
પણ મને ગાવા લાગતો પછી જિંદગી જાને પૂરી થઈ ગઈ, મને સંભાળને નારી જતી રે રહી, હેરી હમના ભલમના સુરેર થઈ ગયા, કીધા વગર તો દૂર રે થઈ ગયા, રી હમના ફલ કીધા વગરે તો દૂર રે થઈ ગયા.
એના ગયા પછી મારી વાત નો વિહામો મને કીધા વગર ગઈ, મારી
તનો વિહામો મને કીધા વગર ગઈ,
મારી વાતનો નિહામો મને કીધા વગર ગઈ, મારી સંભાળને નારી જતી રે રહી.
વાત નો વિહામો મને
એ કોના માટે અમે હવે
તૈયાર થઈ ફરશું, શોખ છેલી દીધા ઠાઠ નહીં કરશે.
કૌશિકે શોખ બધા મેલી દીધા, ઠાઠ નહીં કરશું.
એની વાતનો
જાગ જાગ રે માલન જાગ, જાગ રે તારો જગારે, જાગ રે માલન જાગ, જાગ રે
મેરું પ્રેમનું મારું
ઉડી જશે પંખીડું. Kaushik, તને જે આવડતું હોય એ ગા.
એના અંતરાની અર્થ
આ તો કવિતા બોલશે.
हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરજો અફજલભાઈ.